ધમણાસા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ 23મીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો. અને આગળ જે પણ પંચ ક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.
મેં સંજયભાઈની છોકરી છું, બીજા નંબર. મારી 5 બહેનો અને એક ભાઈ છે. અને તે દિવસ 23 તારીખે યોગેશભાઈ અને બાબુભાઈ મારા પપ્પાને ફોન કરીને કીધું કે તમે ડ્રાઈવર તરીકે મારા જોડે આવો. અવધૂત મંદિર પર મારા પપ્પાને મળ્યા. એ લોકો મારા પપ્પાને લઈ ગયેલા અને તે દિવસ 11 વાગે રાત્રે ત્યાં ખાધું.
બરાબર.
એ લોકોને પોતા મમ્મી જોડે વાત થઈ તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી છે તમારા ઘરવાળાને ઘરે મૂકી જવાની. તો એ લોકોએ જવાબદારી લીધી કે ઘરે મૂકી જવાની.
હા,
તો એ લોકો કેમ છૂટા પડી ગયા? મારા પપ્પાને એકલો મૂકીને મારી નાખીને જતા રહ્યા.
તમને ફોન કર્યો હતો?
મેં ફોન આવ્યો તો 8 વાગે. પછી વાત થઈ એમની જોડે, એમના પપ્પા જોડે બી ને એમની જોડે બી વાત કરાઈ. મને કે અમારી જોડે છે, ચિંતા ના કરતા અને ખાઈ પીને હુઈ જજો, અમને વાર લાગશે, અમે કેદીને પકડવા આવ્યા સુરત બાજુ, તો અમને વાર લાગશે એવું કીધું.
હા
તો ફોન કટ થઈ ગયો. પછી સામેથી પાછો મેં કર્યો તો બી કટ થઈ ગયો. પછી પાછો સામેથી એમનો ફોન આવ્યો, આ પપ્પાએ એમને જ ફોન આપ્યો. પછી લો વાત કરો એવું કરીને, તમે માનો ના એમ કરીને વાત કરાવી. તો મેં વાત કરી, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ બહાર છીએ, સુરત બાજુ, અને અમને વાર લાગશે અને અમારી જોડે છે ને ચિંતા ના કરતા, અમે ગમે તારે બી આવશું, મોડું થશે, 2:30 વાગશે, 2 વાગશે, 4 વાગશે તારે અમે ઘેર મૂકી જઈશું. તો સારું એવું કરીને ફોન પાછો મૂકી દીધો. પછી પાછો મેં સામેથી પાછો ફોન કર્યો 10 વાગે તેવો, 9 વાગે એવો, 9:30.
હા,
પછી એ લોકોએ ફોન ઉચક્યો અને પછી એમનો મેં એવું કીધું કે ગમે એટલા વાગે પણ એમને મારા ઘરે રૂબરૂમાં મૂકી જજો તમે. તો એ લોકોએ એવું કીધું કે અમે જવાબદારી લઈએ કે અમારે સહી સલામત તમારી હાજરીમાં મૂકી જવાની અમે જવાબદારી લઈએ. એ લોકોએ એવો જવાબ આપ્યો. તો મેં કંઈ નહીં, મેં કીધું અમે જાગતા જ છીએ, ગમે તારે મૂકવા આવો, મારા રૂબરૂમાં મારા ઘેર હાજરીમાં મૂકી જજો, ગમે તે થાય, ગમે એટલા વાગે, એવું બી કીધું મેં. તો એ લોકોએ એવું કીધું.
બરાબર.
પછી સારું તે થઈ ગયું. પછી થોડી વાર રહીને પાછો બી મેં સામેથી ફોન કર્યો તો એ લોકોએ કાપી નાખ્યો, ના ઉચક્યો. પછી પાછો એમનો જ ફોન આવ્યો તો મેં ઉચક્યો એટલે એ લોકોએ પાછો કાપી નાખ્યો.
હા
પછી પાછો મેં ફોન ના માર્યો. પછી સવારમાં જ ફોન માર્યો. મેં કીધું આખી રાત પૂરી થઈ ગઈ, મેં કીધું હજુ મૂકવા કેમ ના આવ્યા, એવું કરીને પાછો ફોન કર્યો.
હા હા
3 ફોન કર્યા, ના ઉચક્યા. ચોથો ફોન કર્યો તારે ઉચક્યા. પછી એવું કીધું કે તમે લઈ ગયા હતા તો ઘરે કેમ નહીં મૂકી ગયા, અત્યાર સુધી સવારના 8 વાગ્યા તો હજુ મૂકી કેમ નહીં ગયા, એટલું કહેતા હંગાતે એમને ફોન કાપી નાખ્યો. અને ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે. મેં પાછી સામેથી માન માન જ વ્યસ્ત જ આવતો તો પછી વાત નહીં થઈ, ફોન જ નહીં ઉચકે. અહીં આવીને બી અમે માર્યો.
હા
પછી અમને વાત મળી ને કે સંદરપરા કોઈ ધમણાચાના છોકરાનું એક્સિડન્ટ થયું, એટલે અમે તઈ ગયા જિજ્ઞેશભાઈ જોડે, તઈ ગયા દોડીને.
હા.
એટલે તઈ ગયા, એટલે તઈ ફળિયામાં વાતો કરતા હતા, એકબીજા કોઈ સંબંધીએ જોયા હશે તો પેલું આધાર કાર્ડ જોયું હશે ને, એટલે એ લોકોએ એની ઉપરથી ખબર પડી કે ધમણાચાના છે એમ.
એટલે તમને કઈ રીતના ખબર પડી? બરાબર. હા હા, બરાબર
પછી અમન ખબર મળી એટલે અમન ફોન બી ના લાગ્યો, આમની જોડે બી ના વાત થઈ તો બી આમના પપ્પા પર મેં સામેથી પાછા ફોન કર્યા, રિંગ વાગી વાગી પૂરી થઈ જાય પણ કોઈ ફોન ઉચકે ના.
બરાબર.
પછી અમને એવું લાગ્યું એટલે પછી વાત બી મળી એટલે મેં ગયા, અમે લોકો તઈ જ પહોંચી ગયા હોતા હોતા તઈ ગયા.
હા.
એટલે તઈ એ તો પડેલા જ હતા, એ તો મરેલા જ હતા, રાતના વરસાદમાં પલળી બી ગયા હતા.
હમ. બરાબર બરાબર.
અને અહીંયા બી ઝાટકા હતા, અહીંયા
11 વાગે એ લોકો તો અહીં હોટલ પર આમલેટ ખાધા એ લોકો.
કઈ હોટલ પર?
અહીં આપણે શક્તિ ઢાબા છે ને બાવડી
તોય
તો 11 વાગે.
પાસે,
તો એ
બાવડી પાસે.
હા, બાબુભાઈ, યોગેશ, એ લોકો ત્યાં આમલેટ ખાધો
ત્રણે જણાએ ખાધું.
બરાબર
પગમાં બી ઝાટકા, અહીંયા હાથમાં બી ઝાટકા, મોડે બી ઝાટકા, બધે ઝાટકા ઝાટકા.
11 વાગે
અને ગળું રૂમાલથી ટૂપેલું છે,
અને તૂટેલું છે,
બરાબર
જીભ બહાર છે.
અને જીપ બહાર છે.
જીભ બી બહાર નીકળી પડી.
બરાબર.
પછી અમે તઈ પહોંચ્યા ને તો જાતે પડે તો કાદવવાળા તો હોય ને, તો બિલકુલ પેન્ટ બી નહીં ઘચરાયેલો કે હાથમાં કઈ સાંપડું નહીં નીકળ્યું કે કઈ જ નહીં, બિલકુલ નહીં.
હા હા
પછી અમે ત્યાંથી એ લોકોએ અમે તો કઈ નહીં કીધું, પણ એ લોકોએ પિકઅપ મંગાવી. એ પિકઅપમાં અમે લાશ મુકાઈ દીધી.
હા
અમને તો ભાન જ નથી, કેમ કે મારા છોકરા છે 6 ખાવાવાળા, અને અમારા ઘરમાં બીજું કોઈ કમાવા વાળું છે જ નહીં, નાનું મોટું, એમના જ આધારે જીવતા હતા અમે.
હા હા. હમ. બરાબર
એ લોકોએ આવું કર્યું.
એના પપ્પા બી ગુજરી ગયા હતા.
મેં મારે એવું કહેવાનું કે તમે લઈ ગયા, સારી રીતના લઈ ગયા, અને તમારી જોડે વાત બી થઈ ને તમારી જોડે કીધું બી અમે કે રિક્વેસ્ટ કરી કે અમન પાછા સહી સલામત ઘેર મૂકી જજો, મારી ગેરહાજરીમાં મારા છોકરા રાહ જોવે, એવું કરીને મેં રિક્વેસ્ટ કરી.
અમે બંને જણીઓ વિધવા. મને શ્વાસની બીમારી છે.
તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી, ગમે એટલા વાગશે અમે ઘેર મૂકી જઈશું, એવું કીધું અમને.
બરાબર.
અને કાલે સવારથી 1 વાગ્યાથી એ લોકોને આવે છે આવે છે, રાહ જોઈ જોઈ, કઈ ગયા છે, છોટાઉદેપુર ગયા છે,
મેં કીધું સારું. પછી એ હા, પછી અમે તઈ ગયા ને
હમ
આવે આવે એમ કરીને રાત્રે
તઈથી અમે
અને
10:30 વાગે આવ્યા.
હમ.
સવારમાં ફરિયાદ લખાવતા હતા, ફરિયાદમાં કે બાબુભાઈને યોગેશભાઈનું નામ ના લખાય એવું કીધું અમને.
સવારથી
પરમાર સર હતા એમને.
હા, હવે આપણી શું માગણી છે? એમને આપણે વાત કરીને બોલાવીને હમણાં ન્યાય મળવો જોઈએ.
એ તો આવવા જ નહીં માંગતા સર, ના પાડે છે.
આપણે તો એ તો આપણે તે એ લોકો લઈ ગયા એટલે ગુનેગાર,
એ તો કાલે સવારના અમારા કેસ બી નતા લેતા. કેસ લીધો ત્યારે એ લોકો એવું કે એમનું નામ ના લખાય, એમનું નામ કમ ના લખાય?
હા,
મારા ઘરવાળાને લઈ ગયા એ લોકો અને મરેલી લાશ તઈ મળી અમને, તોય તમે એવું ના કીધું કે ચાલો તમે લઈ ગયા તો લાશ મળી તો આપણે જોઈ આવીએ કે આપણે તપાસ કરીએ, એવું બી કઈ કીધું નહીં. ફોન કર્યો તો એ લોકોએ સામેથી કાપી નાખ્યો. રાતે બી અમે ફોન કર્યો, અહીં
અને
હા હા.
આવો, અમારે ખાલી પૂછવું છે એમ
સવારથી આવ્યા ને એ લોકો ગુનેગાર છે તો નહીં આવ્યા ને.
અને
કે મારા ઘરવાળા સારી રીતના તમે લઈ ગયા તો લાશ કમ અમને મળી, અને લાશ મળી તો તમે અમન ખબર તો હતી તમને કે આ લોકોને લઈ જઈએ તો આ લોકોને ઘેરથી આવો ફોન હતો, અમે વાત કરી તો અમે ગમે ત્યાં હું કરવા ઉતારીએ, અમે હંગાતે ઘેર મૂકી જઈએ ને.
સવારથી અમે બેસી રહ્યા છે.
તમને એમને બાઇક અપાઈ તઈ સરસ્વતી માતા કનેથી અશરફ કરીને છે એમની બાઇક અપાઈ, એમની બાઇક અપાઈ.
બરાબર.
તમારી કને ફોર વ્હીલ હતી તો તમારી જરૂરત હતી કે ઘેર મૂકી જવાની, તમારી જરૂર હતી તો એમને ડ્રાઈવર તરીકે તમે લઈ ગયા.
હા, લેવા ઘરે આવ્યા હતા?
ના, અહીંયા બજારથી જ બિહાડી ગયા હતા. અને એ ગમે ત્યાં જાય, કોની જોડે જાય તે મને ફોન કરીને કહી દે કે મેં અમુક જણ જોડે જતી એવી રીતના.
હા હા, બરાબર.
એટલે મને આમની પર વિશ્વાસ નતો, એટલે મેં કીધું આ નાનો છે એમનો.
આ નાનો છોકરો ને હજુ નાની બહેનો, બે નાની
હજુ બેનો છે નાની,
હા, ઘેર છે.
બહેનો છે, ત્રણ આનાથી નાની છે,
ત્રણ.
હા.
2000 પોરા ભણે છે એ.
એટલે છ ભાઈ બહેન છો.
હા.
અને મેં.
તમામ પ્રકારના પુરાવા લેવામાં આવશે. જે પણ હશે ક્રિટિકલી અમે લોકેશનથી માંડી ટાવર લોકેશનથી માંડી તમામ વસ્તુ, પોતાના મોબાઈલ સીડીઆર સહિતના જે ભોગ બનનાર ભાઈ છે સમીરભાઈ, તેના સીડીઆર સહિત અને જ્યાં જ્યાં એ લોકો ગયા હતા, જમ્યા હતા, તમામ એમના વિગતે નિવેદન લેવામાં આવશે.
એ પણ આવી ગયા છે, એ પણ જોઈ લીધા છે.
તમામને સાક્ષી તરીકે રાખવામાં આવશે. તમામ એકદમ તટસ્થ તપાસ થઈ.
આમાં પરિવારજનોનો શંકા છે કે એમનો મર્ડર થયું હશે એમ, કેમ કે
પણ ડૉક્ટરે અભિપ્રાય પણ આપી દીધો છે.
અમે પેનલ પીએમ કરાવેલું છે.
હા, એ તો વાંધો નહીં. એટલે આપણે છે ને તપાસ અધિકારી તરીકે એમના જેટલા જણ પરિવાર જેટલા જણ નિવેદન આપવા માંગે બધાના તમે નિવેદન લો અને એ દિશામાં આપણે તપાસ કરીએ.
બધાના નિવેદન લેવામાં
નહીં, એ અમે કાલે પણ ચર્ચા કરી હતી કે એમની સાથે.
એ દિશામાં કદાચ કોઈ કડી મળી જતી હોય આપણને, કેમ કે આ લોકોનું કહેવાનું એવું છે કે ઘા પડેલા છે.
હા, કઈ વાંધો નહીં,
હવે ઘા પડ્યા હોય એટલે આપણે સ્વાભાવિકપણે આપણે એમાં ઊંડાણ તપાસ કરવી પડે, બરાબર છે.
કરવી જ પડે.
અને જે કંઈ સીસીટીવી ફૂટેજ હોય, જે તે ટાવરનું લોકેશન હોય, એમના મોબાઈલના લોકેશન હોય, હા, છેલ્લે કોના જોડે વાત થઈ, શું
છેલ્લે કોના જોડે ચર્ચા કરી છે એ બધું એ તમામે
બધી જ્યાં
ચર્ચા થઈ,
તમામ વસ્તુ અમે
2 દિવસમાં
એના હા, એના સીડીઆર ને બધું તમે કાઢો.
કાલે અમને એમને સારી રીતે બ્રીફ કર્યા હતા. અમે હા એમને સમજાયા હતા કાલે આ
તમામ વસ્તુ અમે
અને આ પરિવારના જેટલા જણના આક્ષેપ છે એ
રીતે જ એ તમામે તમામ
બધા એમના નિવેદન લેવામાં આવશે.
એમણે સ્વાભાવિક છે કે એમના
આક્ષેપ હા ગુમાવે છે એટલે
છ દીકરા દીકરી પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
હા બરોબર.
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે, એ આપણે એમની જવાબદારી બને છે.
હા, તો એ પણ આપણે રેકોર્ડ પર લેશું, આખી વસ્તુ રેકોર્ડ પર લેશું કે કેવી રીતના ક્યાં શું થયું એમ.
એટલે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે.
એ તો અમે કીધું દુઃખદ વસ્તુ છે જ.
આમને તો બિચારાઓને પછી કોઈ જાણ બી નથી કરતું, એટલે આવી રીતના નહીં થવું જોઈએ ને હવે.
નહીં, જ્યારે પોલીસને ખબર પડી પછી એ લોકોને પણ જાણ થઈ છે, બરોબર. એવું નથી કે પોલીસને વહેલા ખબર પડી.
હા,
અને પૂછો આ મને
જ્યારે
ને કેટલા ટાઈમથી આ ભાઈને ડ્રાઈવર તરીકે આપણે રાખતા હતા?
ડ્રાઈવર તરીકે એટલે અવારનવાર જોડે લઈ
ડ્રાઈવર તરીકે અવારનવાર લઈ જતા હતા અને
બરાબર
જતા હતા અને એનું મહેનતાણું પણ એને આપી જતા હતા, એવું પણ નથી.
અને એ બેનને પણ ખબર છે, બેનને પણ જાણે છે.
હા, બેન પણ સારી રીતે ઓળખે છે, બાબુભાઈને પણ ઓળખે, યોગેશભાઈને પણ ઓળખે, બીજા લોકોને પણ ઓળખે છે.
બરાબર બરાબર.
પેલા ભરત એમના
ને જે
પણ પોલીસ સ્ટેશનથી કોઈ જાણકારી નહીં મળી, અમન સગાવાળાએ જાણ કરી હતી.
પણ એફઆઈઆર આપણે કરી છે ને, એક જ મિનિટ બેન, જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે, તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો તો અહીંથી બેસાડીને આ કામે જવાનું છે, બધો ઉલ્લેખ કરજો.
હા, પણ આવી ગયા હતા ને. તમામ નિવેદન, તમામ વસ્તુ જે
એટલે આમનું
એવો
લખાવશે
કહેવાનું એવું છે કે એમાં આ જે પોલીસ અધિકારીઓ માનો કે અહીંના જ છે, જે પણ હોય, પણ એમાં શરૂઆતથી એમની પણ ઉલ્લેખ કરજો કે ભાઈ
એવો
હા કરેલો છે,
નહીં
આમના કહેવાથી અમારા
ફરિયાદમાં કરેલો
નહીં કરે છે, કરે
ત્યાંથી મને ફરિયાદમાં એ બધું કરજો.
છે, ફરિયાદમાં કરેલો છે, ફરિયાદ.
ફરિયાદમાં જ કરેલો છે.
માનો કે આજે તમે અકસ્માતની ફરિયાદ કરી છે, કાલે ઉઠીને મર્ડરને આમણે કીધું કે અમારા એક ઘા છે, કુવાડીના ઘા છે, કાલે ઉઠીને કોઈ આવી રીતના બી હમણાં તો બધા તમે જોયું છે, હમણાં 2-4 ગામોથી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બહારના લોકો આવી રીતના ચોરી કરવાના આદેશ, એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે.
હા, તમામ દિશામાં તપાસ થઈ રહી છે, તટસ્થ તપાસ.
નહીં, અમારો હેતુ પણ એ જ હોય કે પરિવારને ન્યાય મળે ઓલવેઝ.
હા, ને હવે બનાવ બની ગયો છે. હવે આમને તો પેલા દાદી છે, આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે. તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા, એ પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો.
એવું જરૂર નથી.
હવે આપણે
અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરીને પૂછતા હોય, જે ઝડપથી જે મળી રહેતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે ક્યારે, બરાબર, એ રીતે.
ના, કંઈ વાંધો નહીં, તમે મદદ માટે લઈ ગયા છો, ચાલો અમે માની લીધું કે આપણે અનેક વાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે, આપણે અકસ્માતનો ગુનો નોંધ્યો છે, બરાબર.
હા.
તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી. હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું, એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે. હવે હા, સામાજિક રીતે વિચારવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે.
સામાજિક રીતે આપણે.
પોલીસ ડિપાર્ટમેન્ટે બી, અમારા જેવા પદાધિકારીઓ બી ને અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે 6 નાના બાળકો છે, એમના દાદી એકલા છે, એમના પત્ની એકલા છે, તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા આજે કરવી પડશે. એ તો.